Hi guys, હું પૂનમ Khao Suppers આજે તમારા માટે લઈને આવ્યું છું સ્મેશ બટેટાની ચાટ. ચાટ એવી વસ્તુ છે કે ભલે ને કેટલા વાગ્યા હોય દિવસમાં, ચાટ ખાવાની મજા જ કંઈક બીજી છે. તો ફ્રેન્ડ્સ, I hope તમને આ નવી સ્ટાઇલની ગમી હોય રેસીપી. વિડીયોને લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા નહીં ભૂલતા. સૌથી પહેલાં જોઈએ ઇન્ગ્રીડિયન્ટ્સ. મેં આને બે માણસો માટે બનાવ્યું, એટલે એના માટે મેં ચાર મીડિયમથી નાના સાઇઝના બટેટા લીધા છે, એક ટમેટું, એક અડધી ડુંગળી, ગ્રીન કે લીલી ચટણી, આંબલીની ચટણી, નાયલોન કે આછી સેવ, ઘી, ચાટ મસાલો અને ધાણા. સૌથી પહેલાં ઓવનને બસો ડિગ્રીઝ ઉપર પ્રીહીટ કરજો. નેક્સ્ટ આપણે આપણા બટેટાને તૈયાર કરશું. એની છાલ ઉતારી, ધોઈ અને પછી આપણે એને બાફશું. બાફવા માટે પાણીમાં ઘણું નિમક નાખતા નહીં ભૂલતા અને જેમ આપણું પાણી બોઇલ થવામાં આવે છે એમાં નાખી દેજો બટેટા. લગભગ હવે આપણે જોઈએ છે કે બટેટા કાફી ફાઇન રીતે એકદમ સોફ્ટ થઈ જાય બહારેથી ને ભલે અંદર જરાક હજી કઠોર હોય. તો ત્યાં સુધી ફ્રેન્ડ્સ, તમે તમારા ડુંગળી અને ટમેટા ફાઇન રીતે સુધારી નાખજો, એકદમ ઝીણા ઝીણા ટુકડામાં ડાઇસ્ડ. મેં શું કર્યું છે કે મેં મારા ટમેટામાંથી જે સીડ્સ હોય ને એ પણ મેં એક બાજુ રાખી દીધા છે, એ નથી જોતા આપણે, તો એને તમે ફેંકી દેજો અને ડુંગળીને પણ ફાઇન રીતે સુધારી નાખજો અને આને હવે સાઈડ પર રાખી દેજો. બટેટાને ચેક કરજો, બટેટા થઈ ગયા હોય બહારેથી એકદમ સોફ્ટ તો ગેસને બંધ કરી અને બટેટાને પાણીમાંથી કાઢી લો ને એને એક બાજુ રાખી દો. હવે એક બેકિંગ ટ્રે ઉપર બેકિંગ પેપર કે તમે જોઈ શકો છો મેં આ નવું સિલિકોનનું શીટ લીધું છે. આજે ટ્રાય કરું પહેલી ફેરે કે કેવું થાય, લગભગ તો સારું લાગે મારા ખ્યાલથી ને. હવે એના ઉપર એક એક બટેટું રાખી દો. હવે એક ગ્લાસ ને કા એક વાટકો કે બોલ લઈને એના ઉપર સ્મેશ કરો. આ જ એક્શનથીને આ ડિશનું નામ છે સ્મેશ પોટેટો ચાટ, કેમ કે આપણે ઈચ બટેટાને સ્મેશ કરીએ છીએ. ફાઇન રીતે સ્મેશ થઈ જાય, જરાક કદાચ બોલમાં કે ગ્લાસ ઉપર ચોંટી જશે તો એને જરાક આસ્તેથીને ચમચી સાથે કાઢી ને ભલે જરાક આમ તૂટીને એમ જાય, પણ જેવા આપણે આ બટેટા સોફ્ટ થશે એવી ફાઇન ક્રંચ આવશે. હવે એક બોલમાં ઘી નાખજો ને ઘીમાં ચાટ મસાલો. જો તમારો ઘી સાવ એકદમ ઓગાળેલો ના હોય તો એને ગેસ ઉપર કે માઇક્રોવેવમાં જરાક ગરમ કરી અને પછી એને ફાઇન રીતે બટેટા ઉપર સ્પ્રેડ કરી નાખજો. અને હવે બટેટા તૈયાર છે ઓવનમાં નાખવા માટે. મેં આને લગભગ વીસથી પચીસ મિનિટ માટે ઓવનમાં રાખ્યું છે અને વચ્ચે મેં એક ફેરે આને ટર્ન પણ કર્યું હતું તાકે બે સાઈડમાં ફાઇન રીતે ગ્રીલ થઈ જાય અને ક્રન્ચી થઈ જાય બહારેથી ને બટેટા. વીસ પચીસ મિનિટ પછી આને કાઢજો. એકદમ ગરમ હશે તો થોડીક જ વાર માટે એને સાઈડમાં રાખજો. હવે આપણે તૈયાર છે આપણું ચાટ અસેમ્બલ કરવા માટે. સૌથી પહેલાં પ્લેટ ઉપર બે જેટલી ચમચી આમલીની ચટણી સ્પ્રેડ કરી નાખો. એના ઉપર રાખજો બટેટા.
બટાટાને ફાઇન રીતે પાથરીને એના ઉપર હવે આપણે રાખશું અને ડુંગળી, એને ફાઇન રીતે નાખી દો. તમે જોઈએ તો તમે આમાં મટર કે કંઈક બીજું પણ નાખી શકો છો અત્યારે. નેક્સ્ટ હવે આવશે ચટણી. ચાટની જે ખાસિયત છે એ છે જ આની ચટણી, તો તમે જેમ તમને ફાવે એમ નાખજો. અમને તો બહુ જ ગમે તીખું ને ખાટું ને મીઠું, તો મેં ફાઇન રીતે વધારે આમાં ગ્રીન ચટણી ને આમલી ચટણી બે નાખી છે. હવે એ નાખીને નેક્સ્ટ આવશે સેવ. નાયલોન સેવની ખાસિયત છે કે એ જ્યારે એકદમ ક્રન્ચી હોય ત્યારે મજા આવે, એટલે એને પણ સારી રીતે આખા ચાટ ઉપર નાખી દો. અને નેક્સ્ટ ફાઇનલી આવશે ધાણા. તમે જોઈએ તો તમે ધાણાના સાથે મિન્ટ પણ નાખી શકો ફ્રેશનેસ માટે, અને જરાક ચાટનો મસાલો એ પણ. હવે ફ્રેન્ડ્સ, આપણી સ્મેશ પોટેટોની ચાટ તૈયાર છે. તમે તમારા ફેમિલી સાથે, તમારા ફ્રેન્ડ સાથે આને એન્જોય કરો. અને જો વિડીયોને ગમ્યું હોય તો લાઇક કરતા નહીં ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જોવા માટે thank you. Next વિડીયોમાં મળ્યા. Bye guys.